ભુજના સંજોગનગરમાં જૂની અદાવતના કારણે એક વ્યક્તિને માર મારવામાં આવ્યો.
નજીર ઉમર શેખ.
ક્યાં રહેવાનું?
સરપંચ કે બહાર શાંતિનગર બાજુ સમાફરિયામાં.
શું થયું તમારી જોડે?
હું રાતના નમાઝ પઢી 2 વાગે ને ઘરે જતો હતો, ફોનમાં વાત કરતો હતો ને અજાણ્યા શખ્સ બધા 22 જણા થઈને મને માર્યા. ધારિયા, તલવાર ને પાયણા, પથ્થર ને ચાર બાઈ માણસ ભેગી હતી.
એટલે કાંઈ જૂની અદાવત કરી તમારી વાત?
એટલે અદાવત થઈ ગઈ હતી. મારા ભાઈ એની ઘર એની બહેનને ભાગીને લઈને ભાગી ગયો હતો.
એટલે તમારો પણ મારો.
હા, એટલે મારામાં ખાર કાઢ્યા છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.